છો મિત્રો, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen Recipesમાં તમારું સ્વાગત કરું છું. જ્યારે મેં આ શાક બનાવ્યું ને ત્યારે શું થયું ખબર છે? તમને વિશ્વાસ જ નહીં આવે, કેમ કે જમતી વખતે જ્યારે આ શાક મેં બધાને પીરસ્યું ને તો કોઈને ખબર જ ન પડી કે આ શાક મેં શેનું બનાવ્યું છે, અને બધાને બહુ ભાવ્યું. આંગળા ચાટી ચાટીને ખાઈ ગયા. મારા ભાઈની નાની બેબી છે ને એ પણ મને પૂછતી હતી કે ફિયા, આ શાક શેનું બનાવ્યું છે, મને તો બહુ જ ભાવ્યું, તમે જ્યારે પણ આ શાક બનાવશો ને ત્યારે હું ખાઈશ જ. આમ તો જો કે નાના બાળકો શાકને એવું બધું ઓછું ખાતા હોય છે, પણ ત્યારે મેં બધાને કહી દીધું કે અત્યારે હું કાંઈ નહીં કહું, પણ જ્યારે વિડીયો શેર કરું ને ત્યારે જોઈ લેજો. તમે પણ જો આ રેસીપી આ રીતે બનાવશો ને તો તમારી સાથે પણ કંઈક આવું જ થશે. તો ચાલો આપણે રેસીપી જોઈએ. એ પહેલાં મારે તમને એક વાત કહેવાની છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા જ નવા નવા વિડીયો હું લાવતી રહું છું. અને બાજુમાં જે બેલ આવે ને એને પણ ઓન કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આવે અને નવો વિડીયો તમે તરત જોઈ શકો. અને હા, વિડીયો કેવો લાગ્યો ને એ મને કમેન્ટમાં જણાવજો. જો વિડીયો તમને થોડો પણ ઉપયોગી બને ને તો લાઇક ના કરો તો ચાલશે, પરંતુ બીજા સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે ગેસને ઓન કરી લઈશું અને એના ઉપર આપણે એક લોયું મૂકી દઈએ અને લોયાની અંદર બે ગ્લાસ જેટલું પાણી આપણે ગરમ થવા માટે મૂકી દઈશું. આ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આગળની બીજી પ્રોસેસ કરી લઈએ. હવે આવી છે દૂધીનો વારો. હા, આ દૂધીની જ રેસીપી છે, એકદમ મસ્ત બનવાની છે, પરંતુ કોઈને ખબર નહીં પડે કે આ દૂધીથી બનાવેલી છે. બહુ જ મસ્ત, છેલ્લે સુધી જોજો કે તમને ખબર નહીં પડે કે આ રેસીપી આ રીતે બની પણ શકે છે. તો અહીંયા પહેલાં તો દૂધીની છાલ આપણે સરસ રીતે કાઢી લઈએ. દૂધીની છાલ સરસ નીકળી જાય ને પછી એને ફરીથી ધોઈ લેવાની, એટલે જો દૂધીના ઉપરનો કચરો હોય ને અને એ અંદર આવી ગયો હોય ને તો એ બધો સરસ સાફ થઈ જાય. હવે દૂધીના બે પાર્ટ કરી અને એને આપણે મિક્સર જારની અંદર મોટા મોટા થોડા કટકા કરી અને એને ક્રશ કરી લેવાનું છે. તમારા ઘરમાં જેટલા મેમ્બર હોય એ પ્રમાણે દૂધી લેવી. અને અત્યારે અહીંયા મેં લગભગ અઢીસો જેટલી દૂધી લીધી છે, એટલે કે એક મોટી સાઇઝની દૂધી હતી ને એમાંથી મેં અડધો પાર્ટ કરી લીધો હતો. એટલે આ શાક છે ને લગભગ પાંચેક જણા જેટલું શાક થઈ જશે. તો એને એકદમ સરસ રીતે આ રીતે ક્રશ કરી લીધું છે અને એકદમ પેસ્ટ જેવું બની જવું જોઈએ, અંદર ક્યાંય દૂધીની કટકી કે એવું ના રહે ને એવી સરસ આપણે એની પેસ્ટ બનાવી લઈશું. અને આ રીતનો ગળણો હોય ને એની અંદર આપણે નાખી દઈશું, પરંતુ આને આપણે ગળણામાં નાખવાની જ છે એ આગળ હું તમને જણાવું. એ પહેલાં આપણે જે બીજું દૂધીનો કટકો હતો ને એને પણ સમારી અને એની પેસ્ટ બનાવીને તૈયાર કરી લઈએ.
હવે આ પેસ્ટને પણ ગરણાની અંદર નાખી જ દેવાની છે, ગરણામાંથી ગાળવાનું નથી, કારણ કે આપણે એમાંથી ખાલી પાણી જ નિતારવાનું છે. દૂધીને આખી એકદમ સરસ ગાળી નથી લેવાની, એટલે આને આમનામ રાખી દઈશું ને એટલે એનું ધીમે ધીમે બધું જ પાણી નીતરી જશે. તમે જોઈ શકો છો અહીંયા બધું પાણી દૂધીનું નીતરી ગયું છે અને આ પાણીને પણ આપણે સાઈડમાં રાખી દઈશું, એ પાણીને પણ નાખીશું નહીં. જો તમારી પાસે આ રીતનો ગરણો ન હોય ને મોટો, તો તમે કપડામાં પણ નિતારવા રાખી શકો છો. અને એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે એની અંદર આપણે બીજા મસાલા નાખી દઈએ. તો પહેલાં તો આપણે એની અંદર કોથમરી નાખી દઈશું, થોડી એવી હિંગ નાખી દઈશું, થોડું હળદર નાખીએ અને ત્યાર પછી ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર થોડો વધારે પ્રમાણમાં રાખીશું, એનો ટેસ્ટ વધારે સરસ આવશે. હવે અહીંયા લાલ મરચું લીધું છે, તો અહીંયા આપણે જે નોર્મલ લાલ મરચું લઈએ છીએ ને એ જ લીધું છે, કશ્મીરી નથી લીધું. તો તમારા ટેસ્ટ પ્રમાણે જે વધારે ઓછું કરવું હોય એ રીતે કરી શકો. ત્યાર પછી એક ચમચી જેટલો લીંબુનો રસ અને ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને થોડી એવી ખાંડ નાખીશું. બધું જ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું, એટલે આપણા મસાલા છે એ કોઈ જગ્યાએ વધારે કે કોઈ જગ્યાએ ઓછા ના રહી જાય એવી રીતે એકદમ મસ્ત એ મિક્સ કરી લઈએ. બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે એની અંદર આપણે ચણાનો લોટ નાખવાનો છે. અહીંયા જેટલો દૂધીનો બાઉલ થાય ને એટલો જ સામે ચણાનો લોટ લેવાનો છે, પરંતુ આપણે આ ચણાના લોટને થોડો ઓછો ઓછો કરીને નાખીશું. જો તમારા દૂધીની અંદર થોડું વધારે પાણી રહી ગયું હશે ને તો ચણાનો લોટ થોડો વધુ જોશે અને દૂધીનું પાણી ઓછું હશે, એટલે કે બધું સરસ રીતે એકદમ પરફેક્ટ નીકળી ગયું હશે ને તો ચણાનો લોટ થોડો ઓછો જશે. એટલે આપણે એ પ્રમાણે થોડું થોડું ચણાનો લોટ નાખતા જઈશું અને બધું સરસ મિક્સ કરતા જઈશું. તો આ રીતે ધીમે ધીમે ચણાનો લોટ નાખીએ ને તો આપણને એની કન્સિસ્ટન્સીની ખબર પડશે કે આપણે કેટલો ચણાનો લોટ નાખવો. તો આ મેં બધો જ ચણાનો લોટ નાખી દીધો છે અને એની કન્સિસ્ટન્સી એકદમ સરસ થઈ ગઈ છે. આપણે સેવ પાડવા માટે જેવી કન્સિસ્ટન્સી રાખીએ છીએ ને, ઝીણી સેવ પાડીએ છીએ ત્યારે, તો એવી જ રાખવાની છે. આ રીતે ચમચીથી પડવું ન જોઈએ અને હાથમાં લઈએ ને તો આ રીતે એકદમ સરસ ગોળી વળી અને પડવું જોઈએ. હા, સાવ એકદમ ઢીલી કન્સિસ્ટન્સી નથી રાખવાની. તો આને ઢાંકી અને આપણે સાઈડમાં રાખી દઈએ જેથી મસાલા સેટ થઈ જાય. અને ફરીથી ગેસને ઓન કરી એના ઉપર આપણે એક કઢાઈ મૂકી દઈએ અને કઢાઈમાં આપણે તેલ નાખી લઈએ. અહીંયા આપણે ત્રણથી ચાર પાવરા, એટલે કે ચમચા, મોટા ચમચા આવે છે એ, અથવા તો ટેબલ સ્પૂન, તો ચારેક ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલ ગરમ થાય ત્યાર પછી એની અંદર થોડી રાઈ નાખીશું. રાઈ એકદમ ફૂટે ને ત્યાર પછી થોડું જીરું, થોડી આપણે વરિયાળી નાખી દઈએ, બેને અડધી અડધી ચમચી. થોડા એવા મેથીના દાણા નાખી દઈશું અને મીઠા લીમડાના પાનને હંમેશા આ રીતે મસળી નાખ નાખશો ને તો કોઈપણ રેસીપીમાં એનો ટેસ્ટ અને સુગંધ બહુ જ સરસ આવશે. મીઠા લીમડાના પાન નાખી દીધા પછી અહીંયા મેં મીડિયમ સાઇઝની ત્રણ ડુંગળી આ રીતે લચ્છામાં કટ કરી લીધી છે કે જે લચ્છા ડુંગળી છે ને એ જ્યારે આપણે તેલમાં નાખીએ ને ત્યારે એકદમ સરસ સ્લાઇસ થઈ જતી હોય છે. અને લગભગ સાતથી આઠ કળી લસણની એકદમ કટકી કટકી ઝીણી કરી લીધી છે, એ બધું જ આપણે એની અંદર નાખી દઈશું. જો તમારે લચ્છા ડુંગળી ન ખાવી હોય ને તો તમે એની ઝીણી ઝીણી વેજ કટરથી કટ પણ કરી શકો છો અને એ રીતે પણ તમે નાખી શકો છો. અમારા ઘરમાં આ રીતે લચ્છા ડુંગળી બહુ ભાવે છે એટલે લચ્છા ડુંગળી હું નાખું છું. અને ત્યાર પછી ડુંગળીને સેજ સાઈડમાં કરી અહીંયા તેલ જે નીતરે ને એમાં આપણે થોડી એવી હિંગ નાખી દઈશું. આપણે આગળ હિંગ નાખવાની રહી ગઈ હતી એટલા માટે આ રીતે તેલમાં હિંગ નાખીએ છીએ. આ રીતે ઘણી બધી વખત આપણી સાથે થતું હોય કે એકાદી વસ્તુ વઘારમાં નાખવાની ભૂલાઈ જાય અને શાક નખાઈ ગયું હોય, તો ત્યારે તમે આ રીતે કરી શકો છો કે શાકને સાઈડમાં લઈ અને જ્યાં તેલ નીતરે ને ત્યાં તમે એ વસ્તુ નાખી શકો છો, એને સરસ પકવી શકો છો. તમારી સાથે ક્યારે એવું થયું છે તો મને કમેન્ટમાં કહેજો. હવે આપણું જે પાણી છે ને એ સરસ ગરમ થઈ ગયું છે, એની ઉપર આ રીતે મેં ચાળણી મૂકી દીધી છે. આ ચાળણીને હું ગેસ પર કંઈક કંઈક શેકવા માટે લેતી હોઉં છું એટલે થોડી કાળી થઈ ગઈ છે. હવે આપણે જે પાણી ગરમ થયું છે ને એ વાસણ થોડું નાનું અને ચાળણી મોટી હોવી જોઈએ. જો તમારે આ રીતે સેટ ન થતું હોય ને, મોટું વાસણ નીચેનું થતું હોય ને અને ચાળણી નાની હોય તો ચાળણીને ઊંધી રાખી દેવી, એટલે આપણે જે ઉપર નાખીએ ને બોલ્સ એમાં પાણી અડે નહીં એ રીતે તમારે રાખવાનું છે. તો આ જે આપણું બેટર હતું એકદમ સરસ સેટ થઈ ગયું છે, બધા મસાલા પણ એમાં સરસ સેટ થઈ ગયા છે. તો હવે આ જે ચાળણી છે ને એમાં આ રીતે થોડા થોડા ગોળ રાઉન્ડ શેપના આપણે મૂકી દઈશું. અને આ ચાળણીમાં મેં પહેલાં જ થોડુંક તેલ ગ્રીસ કરી લીધું હતું એટલા માટે એમાં આ જે આપણે બોલ્સ મૂકીએ ને એ ચોંટી ન જાય અને ઇઝીલી નીકળી શકે. તો આ રીતે બધા જ બોલ ગોઠવાઈ ગયા છે અને એનાથી કોઈ પણ મોટું હોય ને થાળી કે ડીશ એ આ રીતે ઢાંકી અને એને પાકવા દેવાનું છે. હવે ત્યાં સુધીમાં આપણી જે ડુંગળી હતી ને એ પણ બીજા ગેસ ઉપર સરસ ગોલ્ડન કલરની થઈ ગઈ છે. આવી રીતના ગોલ્ડન કલરની થાય ત્યાર પછી એની અંદર આપણે લીલા મરચાં નાખી દઈશું. લીલા મરચાં, લાલ મરચાં કે પીળા મરચાં કોઈ પણ તમે મરચાં નાખી શકો. અહીંયા કેપ્સિકમ મરચાં લીધા છે, તમે નોર્મલ મરચાં આવે એ પણ લઈ શકો. હવે મરચાંને પાકતા બહુ વાર નથી લાગતી એટલે એને લાસ્ટમાં જ નાખવાના. મરચાં થોડા સોફ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને સાતળવાના છે. ત્યાર પછી એની અંદર પણ આપણે મસાલા કરી લઈએ. થોડી હળદર, થોડું લાલ મરચું, તમારા ટેસ્ટ પ્રમાણે સ્પાઇસી જેટલું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર નાખવો. ત્યાર પછી થોડું એવું મીઠું નાખી દઈશું પ્રમાણસર અને થોડી એવી ખાંડ નાખીશું, અડધા ચમચીથી પણ ઓછી, અને ધાણા જીરું પાવડર દોઢ ચમચી જેટલી નાખીશું. ધાણા જીરું પાવડરનો ટેસ્ટ વધુ સરસ આવે છે, એનાથી રેસીપીનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે, એટલા માટે ધાણા જીરું પાવડર થોડું વધારે પ્રમાણમાં નાખીશું. ત્યાર પછી મસાલા થોડા એવા તેલવાળા થઈ જાય, એટલે કે દસ પંદર સેકન્ડ તેલવાળા થાય ત્યાર પછી આપણે એની અંદર ટમેટાં નાખી દઈએ અને ટમેટાને હલાવી અને એને પણ આપણે સોફ્ટ થવા દેવાના છે, એટલા માટે એને ઢાંકી અને આપણે સોફ્ટ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે ચેક કરી લઈએ કે આપણે જે દૂધીના બોલ્સ બનાવીને તૈયાર કરેલા હતા એ પાકી ગયા છે કે નહીં. તો એના માટે આપણે ટૂથપીકની મદદથી આ રીતે સેજ ચેક કરી લઈએ, ટૂથપીક નાખી અને ચેક કરી લઈશું. જો ટૂથપીક એકદમ સરસ ક્લીન બહાર આવે ને એટલે સમજી લેવાનું કે આપણી જે ઢોકળી કહી શકીએ, આને કોફતા પણ કહી શકાય, તો આ રીતે પાકી ગયા છે. અને ચપ્પુની મદદથી કે ચમચીની મદદથી આ રીતે ઉખેડીને જોશું ને તો તમને ખ્યાલ આવશે કે ક્યાંયથી ચોંટેલા પણ નથી અને એકદમ મસ્ત રીતે નીકળી જાય છે અને આપણી જે ચાળણી છે ને એ પણ ખરાબ નથી થઈ. એટલા માટે આપણા જે કોફતા છે કે બોલ્સ છે ને એ એકદમ પરફેક્ટ બની ગયા છે. તો આને સરસ આ રીતે ઉખાડી લઈએ અને ત્યાં સુધીમાં આપણા જે ટમેટાં છે એ પણ એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે. આપણે એક વખત ચેક કરી લઈએ કે ટમેટાને આ રીતે થોડું દબાવીએ અને એકદમ સરસ મેશ થઈ જતા હોય ને તો આપણા ટમેટાં એકદમ સરસ પાકી ગયા છે. જો ટમેટાં એકદમ આ રીતે મેશ ન થતા હોય ને તો એને ફરીથી ઢાંકી અને થોડા પકવીશું. ત્યાર પછી અહીંયા મેં લગભગ સાતથી આઠ ચમચી જેટલું દહીં લીધું છે. આ દહીં છે એકદમ મોડું દહીં છે. તમારું દહીં ખાટું હોય તો તમે થોડું ઓછું લઈ શકો, અથવા તો જો તમને ખટમીઠું જ શાક ભાવતું હોય તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો. દહીંને પણ સરસ મિક્સ કરી લેવાનું છે, જેથી દહીં ફાટી ન જાય અને કણી કણી ન થઈ જાય. હવે આવ્યો છે આપણે જે દૂધીનું નિતારેલું પાણી હતું ને એ પણ એની અંદર નાખી દઈએ અને આપણે જે બેટર બનાવેલું હતું લોટવાળું એમાં થોડું આ રીતે બેટર મેં વધાર્યું હતું, થોડુંક જ, અડધી ચમચી જેટલું જ બેટર, અને એમાં થોડું એવું પાણી નાખી એકદમ સરસ સાફ કરી અને એ પણ એની અંદર નાખી દઈએ. કારણ કે એ જે લોટવાળું પાણી અને મસાલાવાળું પાણી આપણે એમાં નાખીશું ને તો આપણો જે રસો છે ને એકદમ સરસ ઘટ થશે. અને ત્યાર પછી એકથી દોઢ ગ્લાસ જેટલું આપણે બીજું પાણી ઉમેરીશું. તમારે જેટલો રસો રાખવો એ પ્રમાણે પાણી ઉમેરવાનું. ત્યાર પછી આ રીતે એકદમ સરસ ઉકળવા દેવાનું. અને તમે અહીંયા જોઈ શકો છો કે જે અમારી ઢોકળી છે ને એકદમ સરસ સોફ્ટ બની છે, કે જે આ કોફતા છે ને આવા એકદમ સરસ સોફ્ટ બન્યા છે. તમે આ રીતે કરશો ને તો તમારા કોફતા છે એ પણ એકદમ મસ્ત એવા સોફ્ટ બનશે. તો એને આપણે ઉકળતા મસાલાની અંદર નાખી દઈશું અને એને બહુ વધારે વાર નથી પાકવા દેવાના. જો તમે બહુ વધારે વાર પાકવા દેશો ને તો એ થોડા કઠણ થઈ જશે. જ્યારે આપણે સર્વ કરીએ છીએ ને ત્યારે કઠણ લાગે છે, આટલા બધા સોફ્ટ નથી લાગતા. પરંતુ આપણે એને એક જ મિનિટ સુધી આ રીતે પાકવા દઈશું અને રસો પણ થોડો ઘટ થઈ જશે. એટલા માટે જેટલો રસો તમારે રાખવો હોય એટલું જ પાણી એની અંદર એડ કરવું. અને આ રીતે તમે જોઈ શકો કે આપણો રસો પણ એકદમ પરફેક્ટ છે અને કોફતા પણ એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે. એની અંદર આપણે થોડી કોથમરી નાખી અને પછી સર્વ કરીશું. મિત્રો, એક વખત મારી આ રીતથી દૂધી બનાવીને તમે ખવડાવજો, કોઈ નહીં કહે કે આ દૂધીનું છે અને બધાને બહુ જ ભાવશે. જે દૂધી નહીં ખાતા હોય ને એ પણ ખાવા લાગશે. તો આ રીતે એક વખત ચોક્કસથી બનાવજો અને પછી મને કમેન્ટમાં કહેજો. મિત્રો, તમને મારી આ રેસીપી જો થોડી પણ ઉપયોગી બની હોય ને તો લાઇક ના કરો તો ચાલશે, પરંતુ તમે તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા ફેમિલી મેમ્બર કે તમારા રિલેટિવ સાથે શેર જરૂર કરજો, જેથી એમને પણ ઉપયોગી બની શકે. અને હા, આવી જ નવી નવી રેસીપી જોવા માટે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.